શ્રીમદ ભાગવતની અંદર ગઈકાલે આપણે કથામાં ભાગવત એટલે શું, ભાગવત કથાથી કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય, ભાગવત કથા સાંભળવાથી કેવા કેવા જીવોને મુક્તિની પ્રાપ્તિ થાય, પૂર્વકાળમાં ભાગવત સૌપ્રથમ કોણે કરાવ્યું, ભાગવતમાં વક્તા કેવા હોવા જોઈએ, ભાગવતમાં શ્રોતા કેવા હોવા જોઈએ, આ બધી ગઈકાલે આપણે કથા વિસ્તારથી સાંભળી. શ્રીમદ ભાગવત માટે એવું કહેવાય કે ભાગવતના બાર સ્કંદ છે અને શ્રુતિનું એવું વચન છે કે દ્વાદશાંગ વૈ પુરુષ. ભગવાનના અંગ કેટલા છે? બાર પ્રકારના ભગવાનના અંગ છે. તો આજે આપણે ભાગવત કથાની અંદર પ્રવેશ કરીએ ત્યારે પહેલો જે સ્કંદ કહેવાય એ પહેલો સ્કંદ એટલે અધિકાર લીલા. મહાપ્રભુજીએ ભાગવતના જેમ બાર સ્કંદ છે એ બાર સ્કંદ પ્રમાણે ભગવાનના જુદા જુદા જે અંગો છે એનું વર્ણન કર્યું છે. એમાં જે ભાગવતનો જે પહેલો સ્કંદ છે એ ભગવાનનું દક્ષિણ ચરણ છે. દક્ષિણ ચરણ એટલે કયું? જમણું ચરણ. તો ભાગવત કથામાં આપણે પ્રવેશ કરીએ અને પહેલાં અધિકાર શબ્દનો આપણે વિચાર કરીએ. અધિકાર ક્યારે સિદ્ધ થાય? તો કે અધિકાર ત્યારે સિદ્ધ થાય કે જ્યારે આપણને પાત્રતાનો પરિચય થાય. તો પાત્ર કોણ છે? શ્રીમદ ભાગવત. અને એ પાત્રતાનો પરિચય આપણને કોણે કરાવ્યો? પદ્મપુરાણ. તો પદ્મપુરાણની અંદર જે છ અધ્યાય છે એમાં આપણે ભાગવતના મહાત્મ્યને જાણ્યું ત્યારે આપણો અધિકાર સિદ્ધ થયો. પણ એ છતાંય અધિકારની દ્રઢતા ક્યારે પ્રાપ્ત થાય? તો ભાગવતનો જે પહેલો સ્કંદ છે એ સ્કંદની અંદર ત્રણ મહાપુરુષોની કથા છે.
ત્રણ મહાન સ્ત્રીઓની કથા છે. કયા કયા મહાપુરુષો? તો પિતામહ ભીષ્મ, પછી આપણે પરીક્ષિત, સ્ત્રીમાં જુઓ તો દ્રૌપદીજી, ઉત્તરાજી અને ત્રીજી કુંતાજી. તો ભાગવતના જે પરમ ધર્મો છે એ પરમ ધર્મો શું છે? આપણને ઘણી વખત એમ લાગે કે એકના એક સ્કંદોમાં જુદા જુદા પ્રકારની જુદી જુદી કથાઓ, પણ ભગવદીઓના ધર્મ શું છે, ભાગવતનો ધર્મ શું છે, એનું દર્શન કદાચ આપણને એમ કહેવાય કે સંતોના ચરિત્ર પરથી, ભગવાનના જુદા જુદા જે લીલા અવતારો છે એ લીલા અવતારોથી આપણને બધો પરિચય થાય. ભાગવતનો પહેલો શ્લોક છે કે જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરત શ્ચાર્થેસ્વ વિઘ્ન સ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યંતિ યત સૂરયઃ તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. વ્યાસજીએ મંગલાચરણનો આરંભ કર્યો. સામાન્ય રીતે એવું કહેવાય કે કોઈ પણ ગ્રંથની રચના થતી હોય, કોઈ પણ સ્તુતિનો આરંભ થતો હોય, તો એ સ્તુતિ અથવા ગ્રંથની રચનાનો આરંભ ક્યારે જ નામના અક્ષરથી થાય નહીં. કારણ કે જ કેવો અક્ષર છે? તો કે જ દગ્ધાક્ષર છે, અને દગ્ધાક્ષરથી ક્યારે કોઈ પણ દિવસે કથાનો, સ્તુતિનો પ્રારંભ થાય નહીં. પણ એ છતાંય ભાગવતજીનો આરંભ ક્યાંથી થયો? જ. એવી રીતે વરાહ ભગવાનની સ્તુતિ કરે છે, તો વરાહ ભગવાનની ભાગવતમાં ત્રણ સ્તુતિ એવી છે કે જેનો આરંભ જ્યોથી થાય. શ્રીમદ્ ભાગવતનો આરંભ ક્યાંથી થયો? તો કે જ્યોથી. વરાહ ભગવાનની સ્તુતિ છે જીતમ જીતમ તે, અને ત્રીજી જે ગોપીઓ બહુ પ્રેમથી ઓગણીસ શ્લોકોમાં જે ગાય છે જયતિ તે ધિકમ જન્મના વ્રજ. અને ત્રણેય સ્થિતિ જુઓ તો ત્રણેય સ્થિતિ કેવી છે કે ત્રણેય સ્થિતિની અંદર હૃદયમાં શોક છે.
ગોપીઓને પણ ભગવાન અંતર્ધ્યાન થયા અને ભગવાનને શોધે છે તો ભગવાનનો વિરહ હશે. અને વ્યાસજીએ પણ કળિયુગમાં કેવા કેવા લોકો થશે એનું દર્શન હજારો વર્ષ પહેલાં કર્યું, ત્યારે વ્યાસજીના હૃદયમાં પણ કેવું છે? શોક છે. શાસ્ત્રકારોએ બહુ સરસ મજાની વાત કરી. એટલા માટે શ્રીમદ ભાગવતજીનો જે આરંભ થયો એ આરંભ જ નામના અક્ષરથી થયો. પણ આના સૂત્રને જો આપણે સમજીએ તો એવું કહેવાય કે બ્રહ્મસૂત્ર જે કહેવાય તો બ્રહ્મસૂત્રનું બીજું સૂત્ર છે. ગઈકાલે આપણે પહેલા સૂત્રની વાત કરી હતી કે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, બ્રહ્મને જેને જાણવાની ઈચ્છા હોય એને બ્રહ્મ જ્ઞાનની વાત કરવી. એવી રીતે બ્રહ્મસૂત્રનું બીજું સૂત્ર છે કે જન્મ, પાલન અને સંહાર. અને એ જ વાતને સમજાવતા શું કહે છે કે જન્માદ્યસ્ય, દ્યસ્ય એટલે શું? તો કે જન્મ આદિ, એટલે આદિ એટલે શું? તો કે જન્મ, જીવન અને મૃત્યુ. યતોન્વયાદિ તરત, અન્વય શબ્દ અહીં આગળ મૂક્યો અને અન્વય શબ્દ મૂકીને શું કહ્યું? તો કે એ આદિ પુરુષની વાત કરી. કયા આદિ પુરુષ? તો કે સૃષ્ટિના સર્જક કોણ છે? તો કે બ્રહ્માજી. અને જેમણે બ્રહ્માજીને પણ કોઈ એક સમયે સ્વયં જાતે ઉપદેશ આપ્યો હતો. આગળ જતા ભાગવતના બીજા સ્કંદના નવમા અધ્યાયમાં કથા આવશે. ગઈકાલે પણ મેં ઉલ્લેખ કર્યો હતો કે ચતુશ્લોકી ભાગવત. અને વ્યાસજી આરંભમાં એનું સૂચન કરતા બતાવ્યું કે તેને બ્રહ્મ હૃદય આદિ કવય, સ્વયં બ્રહ્માજીને જેણે ઉપદેશ આપ્યા હતા એવા આદિ પુરુષ. મુહૂયંતી યત સૂરય, એમની લીલાઓથી એવું કહેવાય કે બહુ મોટા મોટા લોકો, ઋષિમુનિઓ, મોટા મોટા દેવો, અરે સ્વયં બ્રહ્માજી મોહિત થાય છે. તો આવા આદિ પુરુષનું અમે સૌ ધ્યાન કરીએ છીએ. પણ તો ધ્યાન કોનું કરીએ છીએ બતાવ્યું? તો કે સત્યમ પરમ ધીમહિ.
જો સમગ્ર વેદોનો સાર શું છે? સમગ્ર વેદોનો સાર છે ગાયત્રી મંત્ર. અને એટલા માટે એવું કહેવાય, મત્સ્ય પુરાણમાં એક શ્લોક છે, એ શ્લોકની અંદર ગાયત્રી મંત્રના વિસ્તારનો મહિમા સમજાયો છે. અને અહીંયા આગળ પહેલા શ્લોકમાં કોનું ધ્યાન કરીએ છે તો એ જ બતાવ્યું. અને બીજી એક વાત એવી પણ, કારણ કે ગઈકાલે પણ મેં વાત કરી કે આ જે શ્લોક છે ને એમાં વિદ્વાનોએ આ શ્લોકના એકસો ને આઠ અર્થ કર્યા છે. ગાયત્રી મંત્ર પરક પણ એનો અર્થ કર્યો છે, ગાયત્રી મંત્ર પરક પણ એનું અર્થઘટન કર્યું છે. તો ફરીથી યાદ કરવું કે સમગ્ર વેદો જે કહેવાય એ વેદોનો સાર કોણ છે? ગાયત્રી મંત્ર. અને શ્રીમદ્ ભાગવત જે છે એ ગાયત્રી મંત્રનો જ વિસ્તાર છે. અને એ દર્શાવવા માટે વ્યાસજીએ જ્યારે આરંભ કર્યો ત્યારે બતાવ્યું કે શ્રીમદ્ ભાગવત એ શું છે? તો કે ગાયત્રી મંત્રનો વિસ્તાર અને વેદ માન્ય છે. એટલે એ પણ બતાવ્યું કે જેમ કે ગાયત્રી મંત્ર છે એ શું કહેવાય? તો કે ગાયત્રી મંત્ર એ બીજ છે. બીજમાંથી જે વૃક્ષ થાય એ વૃક્ષ કયું? વેદ. તો ગાયત્રી મંત્ર એ બીજ છે અને વેદ શું છે? એનું વૃક્ષ. અને એ વૃક્ષમાં લાગેલું જે ફળ છે એ ફળ શું છે? શ્રીમદ્ ભાગવત. એટલે કહેવાય ને કે વેદોપનિષદ સાર જાતિ ભાગવતી કથા. વેદો અને ઉપનિષદોના સાર રૂપ જે કહેવાય એ સાર રૂપ શું છે? શ્રીમદ ભાગવતી કથા. તો ભાગવતનો જે પહેલો જે શ્લોક છે એ શ્લોકમાં સમજાવ્યું કે કિસકો ધ્યાવે. અને પહેલો શ્લોક કયા સ્વરૂપ મેં તમને કહ્યો? બીજ સ્વરૂપ છે એવું કહ્યું. પણ બીજો જે શ્લોક છે એ શ્લોક શું છે? તો કે ધર્મ પ્રૌજિત કૈતવ ત્ર પરમો નિર્મત્સરાણામ સતામ વેદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન્મૂલનમ.
શ્રીમદ ભાગવતે મહામુનિ કૃતે કિમ વા પરૈરીશ્વર સદ્યો રુદ્યવરુત્યતે પ્રકૃતિભિ શુશ્રુષુભિ. બારસો ગણા તેજસ્વી છે અને એટલા મોટા છે, વિશાળ છે. તો સમગ્ર બ્રહ્માંડમાં તો આવા કેટલા સૂર્યો હશે? સમસ્ત બ્રહ્માંડની અંદર તો આવા કેટલા ચંદ્રો હશે? સમસ્ત બ્રહ્માંડની અંદર તો કેટલાય તારાઓ હશે? ગણ્યા ગણાય નહીં અને વીણ્યા વીણાય નહીં. એ જોવા માટેની જે દ્રષ્ટિ કહેવાય, એ દ્રષ્ટિ આપણી સિદ્ધ ક્યારે થાય? આગળ આવશે બધા જુદા જુદા અષ્ટાંગ યોગના પ્રકારો, કે માણસ ક્રમ પ્રમાણે જેમ જેમ પાત્રતા કેળવતો જાય ત્યારે એની દ્રષ્ટિ સિદ્ધ થાય. અને બીજી વાત કે દ્રષ્ટિ સિદ્ધ થાય ત્યારે સ્વાભાવિક રીતે શેનું દર્શન થાય? કે ભાગવતનો ધર્મ શું છે એ દર્શન એને ત્યારે થાય.